એ હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. દોઢ વાગ્યે ડાયરેક્ટ તમારો વિડીયો, સોરી મારા આ વિડીયોની શરૂઆત થઈ છે. સવારમાં કંઈ રેકોર્ડ થયું નથી ને અત્યારે પાપડ ફૂલ થઈ ગયા છે, બતાવીએ તમને. હમણાં પાપડની ઉપર મિશન પાપડ ચાલુ છે, એટલે અહીંયા ભરાઈ ગયા છે ને અંદર આ બાજુ છે, એટલે લગભગ આજે પૂરું થઈ ગયું છે. અને વડતાલનું મંદિર જે બન્યું એને બસો વર્ષ પૂર પૂર્ણ થતાં dwishatabdi mahotsav બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. ત્યાં એવું કંઈક હતું કે માં laxmiએ તપ કર્યું હતું એ ભૂમિ ઉપર, અને સ્વયં narayan પ્રગટ થયા હતા અને એમને કીધું હતું કે અહીંયા એમની સ્થાપના થાય, laxmi narayan દેવની સ્થાપના. પછી ભગવાન swaminarayan આવ્યા ને એમને ત્યાં laxmi narayan દેવ સાથે હરિકૃષ્ણ મહારાજને એવી રીતે સ્થાપના કરી. તો અને swaminarayan ભગવાને જે શિક્ષાપત્રી લખી એ પણ વડતાલમાં જ લખી, એટલે બહુ મહત્ત્વનું swaminarayan સંપ્રદાય માટે મૂળ એમ કહી શકાય કે જે મંદિર મેઇન હોય, તીર્થ શરૂઆત થઈ હોય swaminarayan મંદિરની તો એ ત્યાંથી થઈ હતી, એટલે બહુ મોટું મહત્ત્વ ધરાવે છે. ત્યાં dwishatabdi mahotsav ચાલે છે, તો એની થોડી ઘણી વાતો હોય ને એમાંની એક વાત તમારી સાથે શેર કરું, મજા આવશે. તો એક વખત શ્રીજી મહારાજ ત્યાં સ્નાન કરતા હતા ને મૂળજી બ્રહ્મચારી એની સેવામાં હોય એટલે એ ત્યાં બહાર હશે ને બેઠા હશે કે ઊભા હશે. તો હવે થયું એવું કે એ સ્નાન કરતા હતા ને પાણીનો દદડિયો પડતો હતો રોડ ઉપર, આ ઉપર આવી રીતે ઉપરના માળેથી કંઈક સ્નાન કરતા હોય ને નળી આમ રોડ ઉપર પડતી હોય, તો ત્યાં છોકરા રમતા રમતા ત્રણ ચાર છોકરા ત્યાં રમતા રમતા અવાજ કરતા હતા ને એ દદડિયો જે પડતો હતો ને એમાં પાછા એ છોકરા નાહતા હતા. એટલે મહારાજે, શ્રીજી મહારાજે મૂળજી બ્રહ્મચારીને પૂછ્યું કે આ શું થાય છે, અવાજ કોણ કરે છે કે આ? એટલે મૂળજી બ્રહ્મચારી જે એની સેવામાં હોય ને એને કીધું એ કે બાર નાના છોકરા અમુક ત્રણ ચાર છોકરા છે ને એ કે તમે જે આ નાવ છો ને જે પાણી બહાર પડે છે ને એમાં સ્નાન કરે છે એનો અવાજ છે, એ બધા રમત કરે છે એનો અવાજ છે. એટલે પછી મૂળજી બ્રહ્મચારીએ પછી પૂછ્યું એ કે હે મહારાજ, તમારા સ્નાનના પ્રા પાણીથી એ નાય છે તો એમને શું પુણ્ય મળશે એમ? એટલે શ્રીજી મહારાજે કીધું આવતા જન્મમાં એ ઇન્દ્ર થશે. વિચારવા જેવું ને એ કે એ છોકરાઓને મહિમા તો નથી કે તમારો એટલો બધો કાંઈ ખાસ મહિમાથી નથી નાતા, એમનેમ જ એ પાણી પડે છે ને નાય છે, એ કે એટલે જ ઇન્દ્ર થાત. મહિમા જાણીને જો સ્નાન કર્યું હોત તો તો હજી વિશેષ પુણ્ય થાત, આ તો ખાલી એમનેમ નાવાથી એને ઇન્દ્રનું પદ મળે એવી વાત હતી. હવે આમ જોવા જાવ ઇન્દ્રનું પદ જે તે સમયે હશે એનું, પણ અત્યારના જમાનામાં લગભગ વૈભવશાળી જીવન જીવતા લોકો હોય ઇન્દ્રથી કંઈ કમ ન હોય. એટલે આવી રીતે દુનિયામાં ક્યાંક આવો અવતાર મળી જાય એટલે ઇન્દ્રથી કમ ન હોય. અને આવા અવતારમાં વૈભવશાળી જીવનમાં પ્રભુ યાદ રહે એ તો ભાગ્યની વાત છે, નહીં તો અત્યારની સુખ સુવિધા કાંઈ ઇન્દ્રથી કમ નથી. ઇન્દ્ર અહીંયા વિમાનોમાં આટા મારતા હોય, આપણે અહીંયા વિમાન તો થઈ ગયા, વૈભવશાળી જીવન જીવતા હોય તો વિમાનમાં આટા મારતા હોય, ખાવા પીવાની કોઈને તંગી નહીં. કોકને બોલાવા હોય તો ફટ દઈને આ મોબાઈલનો કચકડો કાઢ્યો ને વાત કરી. એટલે હવેના સાધનો એવા થઈ ગયા. આમ જોવા જાવ તો ઇન્દ્રની લાઈફ આપણા બધાની નજીક જ કહેવાય, આપણે બધા ઇન્દ્ર કહેવાય એક દ્રષ્ટિએ જોવા જાવ. જસ્ટ જોકની વાત છે કે એ ટાઈપનું જીવન સગવડો એવી થઈ ગઈ ને એટલે. ચાલો તો નાની એવી એક વાત મારા ક્યાંને પડી તમને મેં કહી દીધી. અને આ બાળકો હવે જો તૂટેલા રાઈડર ઉપર આ મોટી બેન બેઠી છે, આગળનું હેન્ડલ મેં તમને એક વ્લોગમાં બતાવ્યું હતું તૂટી ગયું તો એનો સદુપયોગ કરી નાખ્યો છે.
પપ્પા પપ્પા ફૂટો.
અહીંયા વાઇસર આઈને બાંધીને સ્ક્રૂ આ કોને કરી દીધું આવું?
આને બાંધ્યું હે,
હે, એનું કામ ન હોય આ,
આને બાંધી દીધી દોરી.
એટલે એમ નહીં દાદાએ બાંધી દીધું છે ને, દોરી કોને બાંધી એમ સીવું એ?
હું એવું હે.
હા સરસ, લ્યો બુદ્ધિશાળી હો. પણ જો મોટો નાનો ભાઈ હાકે ને મોટા બેન વાહે રાઈડરમાં બેઠા બેઠા પાપડ ઉપર હાલ્યા જાય. હા બોલો, ત્યાં હલવાઈ ગયો હોય એકાદો પોપો એટલે ફૂટ્યો હોય, હાલ જવા દે.
હા, મારો પગ નીકળ્યો એટલે પડી ગયો પપ્પા.
પણ આ ઊભો રે શિવું, આ હલવાણી છે ને ઓલો જોરુકો ત્યાં બેઠો બેઠો આને ખેંચે છે.
હાલ
આવી મસ્તી કંઈક કંઈક હાલતી હોય. આ છોકરા ઉટપટાંગ છે, નો રમવાનું હોય ને ઓલા જેસીબી લઈ દીધા છે ને ઓલા કિચન સેટ ને એવું કેટલું લઈ દીધું છે. એ રમકડા ભડના ફાડિયા એક દી બે દી માંડ રમે અને આવું જ એને ગમે, નો રમવાનું હોય ને. કાંકરા દ્યો ને તો કાંકરાથી રમે એવા છે, પાણાથી નહીં કાં છોકરાઓ? જોઈ લે, ઓલો ત્યાં ઢાળમાં ચડાવે છે, આનો વજન એટલો ઊભો થવું પડે છે. પણ તને જરીક દયા આવે કે નહીં? ઊભી થઈ જવાય જરીક.
દયા છે ને આવે.
તે દયા જ ને ઓલો વિચારો ઝીણો.
હું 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 ઊભી થઈ ગઈ તો એને આ જગાવી હતી, મને બારણે બેહાડી.
હવે હવે બેહી જા, બહુ જાજા મસલ બિલ્ડઅપ થઈ જાય એને પછી. એક સાવ નાનકડી વાત પણ દિલને સ્પર્શી જાય એવી કે હારું એક આ મોબાઈલ આપણી ઈચ્છાથી ઘણીવાર આપણે મૂકી નથી શકતા. અંત સમયે જે આ શરીરમાં રહી છે એ શરીર છોડવું પડશે ત્યારે શું થાય, વાત વિચારવા જેવી ને. એ છોડુરાવ પાપડ ભાંગતા નહીં છોકરાઓ, હાલતું જ રહે આ બેયનું તો આમનમ. એ હમણાં આઈપીઓ થોડા સમય પહેલાં ઘણા બધા સારા આવ્યા ને ત્યારે બધા જે સલાહકારો હોય ને એવી સલાહો આપતા હતા કે આ કંપનીઓના શેર લઈ લ્યો, એની કંપનીના આઈપીઓ હમણાં આવવાના છે તો શેર હોલ્ડર કોટામાં તમે એપ્લાય કરી શકો. આવી જ એક કંપની એનટીપીસી, જેનો આઈપીઓ હમણાં ટૂંક સમયમાં આવવાનો છે, તો ઘણા એ શેર લઈને રાખ્યા છે, મેં પણ લઈને રાખ્યો છે. પણ હવે તો એક ઓરિજિનલ કોટા જે હોય એમાં એપ્લાય કરવામાં માણસો વિચારશે, કારણ કે બધું હવે ડાઉન થઈ ગયું. યુએસના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ થયા ને એને બધી સોલાર રિન્યુએબલ એનર્જી હોય ને એમાં અમુક એવા બધા ફરમાન બહાર કાઢે કાઢ્યા ને તો રિન્યુએબલ એનર્જીનું થોડુંક હમણાં સેક્ટર ડાઉન થઈ ગયું છે. એટલે જે જેમાં પ્રોફિટ થવાનો હતો એ હવે નથી દેખાતો પ્રોફિટ. એટલે આમાં ઘણીવાર એવું થાય કે આપણે બે મહિના પછી આઈપીઓ આવવાનો હોય ને અત્યારથી લઈને બેઠા આપણને એમ થાય કે આવશે ને ફાયદો થાય, પણ ત્યાં કંઈનું કંઈ થઈ ગયું હોય, નોર્મલ કોટામાં એપ્લાય કરવા જેવું ન રહ્યું હોય.